ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. કાલે હે ને વ્લોગ નહોતો આવ્યો, કારણ કે આપણે જ્યાં હાઈ જે હે ને ખારીયું હાર્યું હતું ને પરમદી, એ ભારી અહીં ખડકવાની હતી. તો જો આની કોઈ ઢગલો કરી દીધો હે ને એ વિનાની આ થોડીક ભારી અહીં પડી જ, એટલે બપોર સુધી કામ આવેલું હતું ને બપોર પછી તો હું કંઈ કન્ટેન્ટ ના હોય એટલે હું વ્લોગ મૂકો. તો જો આટલું ખારી આપણે હારીને રાખી દીધું હે. ભેહુંને તો ઓછું નાખી, પણ ઓલા માલ હોય ને બધા ઝીણકા ઝીણકા એને નાખવા થાય તો આપણે હારીએ એમાં. અને જે આ બાજુ હાલે છે ભેહું દોવાનું ને આપણે બનાવવાની હોય કાયમ રોટલી. અટાણમાં ચકલાઓને નાખીએ એવા કીડિયારું પૂરીએ એવા, આપણું કામ થઈ ગયું. હવે રોટલી બનાવી નાખીએ એટલે શેરુને ને ગોપીને ને એનું થઈ જાય ને આપણું થઈ જાય. અને શેરું જો બેઠો બેઠો હોય ને બળડ આમાં આમ ઢળ્યા જ રાખે, ઢળ્યા જ રાખે, કેટલો ઢગલો કરી લીધો એને. અને આજે આપણા મીનુડાઓને જો ખાટલે બાયણે હુરાવી દીધા અટાણમાં. આમથી તો ક્યાં દેખાય, આમ તડકો સામો આવે ને એટલે હરખું દેખાય નહીં. તો એવું હાલે છે અટાણમાં ને બસ ભેહું દોવાઈ જાય ને એટલે માલને નાખવાનું અને ધીરે ધીરે કામ હાલ્યા રાખે. આને બધાને હે ને ઉજાગરો હતો ને રાત, એટલે કાલ બીજું કંઈ નવીન કામ નથી થયું. અને આજે હજી પોરો ખાહે, કારણ કે અઢી વાગ્યા સુધી હાર્યું ને પાછું સવારમાં વહેલા ઉઠીને ભેહુંનું કરતા હોય એટલે ટાઈમ જડે નહીં. તો હાલો આપણે પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું ને રોટલી બનાવી નાખી. એ કેળી રાખજે હાલવાની.
હાલો તો જો આજ આ હે ને બે ભાઈ હારે છે ખાર્યું. હવે તે છેલ્લો ફેરો હે કા ચણાનું જોઈને ખાર્યું બીજું કહેવાનું
ચણાનું કાર્ય. હા, ના ધાણાનું હોય કેટલું
ધાણાની તો ભૂકી હોય ને. અને હાલો આપણો વારો આવી ગયો માલ બાંધવાનો, પણ જા પીતી નથી, ઘહે છે અવેડાના પાયરમાં. અને જસ્મીન ભેહું બાંધે છે.
એમાં થોડીક રહી
જયદીપ ચા પી લે, પછી જસ્મીન ચા પી લે, પછી જાય ટ્રેક્ટર લઈને જાય. આપણે ટ્રેક્ટર ઠલવાઈ ગયું. એ હાલે
દોડી ગઈ લે,
જસ્મીન હે ને મમ્મીને ખીજવે હે ને મમ્મી ખારી થઈ જાય કા.
દોડી તો એક
અને હવે પીવા વળી ગયા અટાણ સુધી કહતી તો આપણે બહુ બાંધવાના ના હોય ને, પણ કંઈક કંઈક બાંધીને તો શું કહેવાય ઉમટા આતા કે અમે એવું હે કે ભૂલાય નહીં, પણ હે ને પછી મારવા ધોડે આપણે. બીજા આ આગળી હે ને મારા વાહે અડિયું કાઢતી હતી, પણ હું બીકણ હે એટલે વાંધો ના આવે, નકર તો મારી લે માથું.
દોડતા બંધ.
અને જસ્મીન ને બેગ ભીહું બાંધવાના હે કા જસ્મીન?
હમ કાન પાવાની છે
ખીલે પાઈ લીધી હતી ને અડધી ને, એટલે ફટાફટ બંધાઈ જાય, એટલે મોડું ના થાય તો તડકો થાય ને.
તો પવન છે ને તડકો ના લાગે, ઠંડો પવન
તડકો તો થઈ ગયો પણ તોય શું કહેવાય હાવ એકદમ. હા આજ પવન છે, આગાહી છે ને વરસાદની, ટાઢો પવન છે થોડોક, તડકો તો થઈ ગયો. પણ હવે
નક બાયણે ના પોહાય એટલો
પૂણા અગિયાર થયા એટલે બાર વાગ્યા પહેલા કદાચ ભરાઈ જાય કા. હાલો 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 હાલ પી લીધું હોય તો હાલ હાલ આમણી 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 અહીં સુધી તાઈ લે. ખારી હતું ને ત્યાં જરીક ઠેકડા મારતી હતી ને અહીં જો બાવેડે એને બાંધી હતી, અસલ છાંયો છે અહીંયા. એ અહીંયા નથી જાવ, અહીંયા સુધી રહેતા હાલતા. હાલો તો હવે એને બાંધી દે. જો ઓહેડામ કેવો હેવાર થઈ જાય તરત, થોડાક દી ના થાય ને તા ધૂળું ને કુસા બહુ ઉડે ને એટલે થઈ જાય. જસ્મીન ને છેલ્લી ભે ને
મોડું થાય છે.
એક આ હું બાંધી દઉં ને એક ઈ બાંધી દે એટલે ફટાફટ. હે બાંધવું નથી હો, આ છે ને વાયડી બહુ છે નથી
ના રે ના, પહોંચી છે આ
ઈ માણસ છે ને મારે, પણ ભેહું સામે બાંધે. અરે મેન શેઠ તો બાકી રહી ગયા,
વચમાં
એમાં પાછું શેઠ નો મગજ છે આકરો અમારા ગોપી શેઠ નો.
તું જાણવો ને. એક ગાડી હતી બીજી
અહીંયા જગ્યા નથી જરીક જારવો પાછા તું ને ગોપી બે વાયડા બહુ રહ્યા ને, ઊભું થઈને પોહાણ ના થાય.
બે ભેહું તો હોય વારો આવી
જોજો થામી થાય હો મારવાના આપણે ઉગામી એટલે.
ઓકે, આ બે પીહે અને વાર લાગતી બે પીહે.
હા ઉની કોરથી લઈ જા બાયણેથી
ઓકે, ના ઈ બાયણે ભાગી કુંડી પાણી બાંધ એટલે જવા
હાથ હું કે ઓલા ના હામી જઈ ફમી થાય. હાલો તો હજીને કુંડીમાં પાઈ લે, નકર હે ને પાણી હમણાં ઘટાડો હે ને તે જસ્મીની કુંડી ભરી હતી, એમાં બહુ પાતા નથી માલ એટલે હા ફૂટે નહીં, હુકાઈ ના જાય ને તો ઓલી ફેર હુકાઈ ગઈ હતી હાવ.
નહીં ને સુકાઈ ગઈ હાવ.
હા હાવ હુકાઈ ગઈ હતી, પાછી વળી ભરી પણ એમાં માલ પાતા નથી ને પવન નો અવાજ આવતો હે કારણ કે પવન છે બહુ. અને મારી મમ્મી જો હાલે ગોલું મોલું. હા હાલો, તો જો બીજો ફેરો ભરાઈને આવી ગયો. આજ કે ડાયરેક્ટ ટ્રેક્ટર અહીંયા ખારી આગળ વયું ગયો, એટલે બાયણેથી આપણે જાજુ સારું ના પડે અને બાયણે થોડુંક નાખ્યું નહીં તો ખવડાવાઈ જાહે. તો હવે જો ખાલી કરશે આગળ, ભાર્યું તો ધીરે ધીરે થઈ જાહે. હાલો, તો વાગી ગયા છે સાડા ચાર અને જો આ બાજુ જસ્મીન ને પપ્પા બે મોબાઈલ જોવે છે. હમણાં કંઈક વરસાદની આગાહી ને એવું બહુ કહે છે અને આજ લૂ નથી પડતી, પવન બહુ છે આજે, એકદમ ટાઢો પવન. તો જો આ બાજુ મારી મમ્મી એને વારવાનું કામ ચાલુ કર્યું, પણ શું કે રજોટ તો બધો ઉડી જાહે. અને જો અહીંયા હે ને આપણે ખારીયાનો સ્ટોક થઈ ગયો છે ઘણો બધો, અને જે આ ભારી બધી ઠલવવાની બાકી છે બધી હવે કાલ સવારમાં મેળ આવે, બાકી બપોર પછી પવન નીકળી જાય ને બે ભારી હજી આમે પડી છે. અને આ બાજુ જો મારી મમ્મી વારે ખીલા ભેગા ભેગા વાહિંદા ને એવું કામકાજ ચાલુ છે ને આપણે એડિટિંગ કરવું હોય તો થોડોક થોડી ક્લિપ લઈ લઉં. બાકી હે ને બપોર પછી કઈ કન્ટેન્ટ એટલું બધું કઈ હોય નહીં, કારણ કે મોડું થઈ જાય. અટાણે ઉનાળો રહ્યો ને એટલે બધા હુતા હોય, પવનનો અવાજ ફૂલ આવતો હે, પવન છે જ એવું ધૂળ જ ઉડે નીકળી, ચારી બાજુ નીકળી ધૂળ જ ઉડે હાવ. તો જો હવેડામાં મારી મમ્મી મસાલો છાંટે હો.
નાખીને ભાઈ ભાઈ નાખો એટલે ખીલા વારવા જ પડે.
હમ હા, જા ખીલામાં બળ નાખવાનું બાકી છે.
હવે પછી ભરવાનું છે ને દટાઈ જાય તો બે ખીલામાં વધારે.
કેટલા ખીલામાં નાખવી? જે એક આમાંય બાકી છે ને, જે આમાંય ઘણી જગ્યાએ એક આમાં બાકી છે.
ત્રણ ખીલા બાકી.
અને જા બંસીન ખીલાની માં તો કેદુની નાખી દીધી, જો કેવા અસલ થઈ ગયા. અને હવે માલ બાંધવાના બાકી છે, હવે ચાલુ કરીએ. સાડા ચાર વાગ્યા ને ધીરા ધીરા વરગીએ હવે. અને અમારી ચકલી જો કેમ બાકી કલબલાટ કરે. આ નળી છે ને હાવ આમ ટીંગાઈ રહી મનુ. અને જો હમણાં આને અહીંયા બાંધીને હે ને જાર લાગે હવા સામે સામે પવન આવે ને એટલે. અને અમારા ભાઈ જો આ મોબાઈલ વાપરતા લાગે, આગળ ધ્યાન પડ્યું, મને ખબર નથી. અટાણ હે ને બધા ઓરે આશરે કરીને બેઠા, નકર હે ને ધૂળના ભરાઈ રહી, એટલી ધૂળ ઉડે છે. પણ આને ક્યાંય હક ના થાય, કા ક્યાંય હક થાય?
ના જોઈ એને જીરીક વારે ક્યાંય હક ના થાય, હુવે ને ત્યાં સુધી હક હોય, બાકી ધોયડા ધોયડ હોય આમથી આમ ને આમથી આમ. હા હાલો. અને જો આપણો ભૂકો હોય એટલો હવે શું થાય ઘટે કે, અને હવે આખરમાં હાવ ભૂકો ભરવો કા માલને સાયો ઘટે હે. હા તડકો લાગે છે. તો ચલો એને વાહિંદાના બે લોયા બે જ છે લગભગ, આ એક આ ઢગલા આમ પડ્યો છે, બાકી બધા હવારના થઈ ગયા હોય. શેરું કોકને ભણે છે ભાઈ, કોક આવે ને એટલે શેરું તરત ખબર પડી જાય, ઉપડી ઉપડીને પછડાય. કાં શેરું શું છે? કોઈ નથી. શું છે? રામ રામ કર લે, રામ રામ હરખા રામ રામ કર, હરખા રામ રામ કેમ કરાય? એમ નહીં, પટકો નથી ભરવો. હા એમ આમાં શેરું રામ રામ કરતા આવડે કાં શેરું? એવું છે. હાલો તો હવે બધાને બાંધી દે બાયણે ને સલાઈ જાર ના પડી ને તે સારું. હાલો તો આપણે આ સાથે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.